નવરંગપુરા, સરખેજ, હાટકેશ્વરમાં કેસ નોંધાયા છે. ભાઈપુરામાં આવ્યા કોરોના કેસ, ચાર દર્દીઓની ટ્રાવેલ હિસ્ટરી સામે આવી. રાજ્યમાં કોરોના કેસમાં દિવસને દિવસે સતત વધારો થઈ રહ્યો છે. આ સમયે અમદાવાદમાં પણ કોરોના કેસના રોજને રોજ વધી રહ્યા છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો આ તો સમયે રાજ્યમાં સાત નવા કેસ નોંધાયા છે. ગુજરાતમાં કોરોના એક્ટિવ કેસની સંખ્યા 75 પહોંચી છે. હાલની વાત કરીએ તો અમદાવાદમાં કોરોના કેસ 57 એક્ટિવ કેસ નોંધાયા છે, તો સાથે જ 55 જેટલા દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. આ સિવાય આઠ લોકોને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે, જ્યારે બે લોકોને હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ વાત પણ સાચી છે કે અત્યાર સુધીના સૌથી વધુ એક્ટિવ કોરોના કેસ અમદાવાદમાં છે. હાલના કોરોના નવા કે વેરિયન્ટથી કોઈ દર્દીનું મૃત્યુ થવા જાણવા મળ્યું નથી. આ વિસ્તારમાં સામે આવ્યા નવા દર્દીઓના 24 કલાકની વાત કરીએ તો સાત નવા કેસ આવ્યા છે, જેમાં છ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. આ કેસના નવરંગપુરા, સરખેજ, હાટકેશ્વર, જોધપુર, ભાઈપુરામાં આવ્યા છે. સાત નવા કેસમાં સાત દર્દીઓની ટ્રાવેલ હિસ્ટરી પણ સામે આવી છે. તેઓના ખાસ કરીએ તો જૂનાગઢ, ગોવા અને કેનેડા અને આંદામાન નિકોબારથી ટ્રાવેલ હિસ્ટરી ધરાવતા હોવાનું જાણવા મળ્યું છે.